હું ઘોડી લઈને જતો હતો અને વાહે ત્રણ ચાર બાઈઓ આવતી હતી. એટલે એ કે દાદા ઘોડી હરવી હાકો ને કે અમે વાહે આવી. મેં ઘોડી ફૂલ ભગાડી, હાથ લડ ગયો તો વાહે બાયું દેખાણી એ ભૂત.
તો સુડેલ જોઈ એ દાદા કહેતા હતા.
દાદા કહેતા. કેવી લાગવા મળે, દેખાવમાં કેવી હતી?
બહુ સુંદર હતી.
નહીં, તમે ક્યારે ભૂત જોયું છે?
ના.
આમ ભૂત હોય છે?
ના. શું છે, મેં જોયું હતું.
અચ્છા, તમે પણ જોયું તો કેવું લાગે છે ભૂત દેખાવમાં?
એમ પાઘડી બાંધેલો જણ ને સોયણી બાંધેલો હતો ને એમનું મોર ને મોર ને મોર ને મોર મારી મોર ને મોર નીકળી.
પાઘડી બાંધેલો.
હા, પાઘડી.
અમુક તો બધા કે છે હોય ખરા, પણ આમાં મને નથી લાગતું કે હોય એમ.
ચઢ્ઢા સમજાવો ઇસે.
અત્યારે હાલ અમે આવી ગયા છે અહીંયા ચિત્રાવડ પાટી ગામમાં. તમે જોયું હશે કે નેક્સ્ટ ટાઈમ અમે તમને વિડીયો દેખાડ્યો હતો, એની અંદર નાના નાના જે બાળકો હતા અહીંયાના એ ભૂતો વિશે વાત કરતા હતા. આજે જે બાળકોથી મોટી ઉંમરના જે યુવા વર્ગ છે એમની જોડે આપણે વાતો કરીશું, એમની પાસે શું પૂછીશું આપણે કે સાચેમાં અહીંયા ભૂત ભૂત દેખાય છે, તમારો શું એક્સપિરિયન્સ રહ્યો હતો અહીંયાનો?
હા, પેલા જે અમારે અમુક અમુક ગઈટા જે મોટી ઉંમરના હતા એ બધા વાતો કરતા કે આવું બધું હતું, તે ક્યારેક બધા પાદર બેઠા હોય તો એવી વાતો થતી હોય કે આમ છે આમ છે, બધું વાત હતી.
તમારી ઉંમર શું કેટલી હતી?
મારી 22 વર્ષ છે.
શું નામ છે આપનું?
મારું નામ ઋષિરાજ છે, જયેન્દ્રસિંહ ચુડાસમા.
જયરાજજી, તમારો જે બાળપણથી લઈને અત્યાર સુધી જે તમારી ઉંમર છે, તમારો એવું કોઈ અનુભવ કે તમે કોઈ ભૂત જોયો? તમારો કોઈ એવો અનુભવ, તમે ક્યારે ભૂત ભૂત જોયું તમે?
ના, મારો તો એવો ક્યારે અનુભવ નથી કે મેં ક્યારે એવું ભૂત જોયું હોય એવું.
તમે શું માનો છો, ભૂત પ્રેત હોય છે?
આમાં અમુક તો બધા કે છે હોય ખરા, પણ આમાં મને નથી લાગતું કે હોય એમ.
ચઢ્ઢા સમજાવો ઇસે, સમજાવો.
તો આ વિડીયો મારફતે અમે તમને એક સોશિયલ મેસેજ પણ આપવાના કે આ બધી જે નાના નાના બાળકો હોય છે એ વાતો કરે છે, એ પણ એમને સાંભળેલી હોય આગળથી. બાકી રિયલમાં હકીકતમાં મારો 35 યર્સનો એક્સપિરિયન્સ છે. હું દુબઈ જઈને આવ્યો, થાઈલેન્ડ જઈને આવ્યો, મેં આજ સુધી ક્યારે ભૂતને જોયું નહીં. અને ભૂત પણ અમારો આ વિડીયો જોતો હોય તો અમારા વિડીયોની અંદર સામે આવીને બતાવે. અત્યારે અમે રાતના 12 વાગ્યા સુધી શૂટ કરવાના, પણ મેં બધો એક્સપિરિયન્સ શેર કરું. આ વડલાનો જે ઝાડ છે તે બાજુ જઈશું, ભૂતિયા પાડવાડ જે કહેતા પાદર, એ બધી જગ્યાએ શૂટ કરીશું. રિયલમાં તમને ભૂત દેખાશે કેમેરામાં, એ પણ કેચઅપ કરીશું. શું કહેવા માંગો છો તમે બીજું?
ના ના, તમારું સાચું છે, આપણે જાય જોઈ બધું કેવું છે, હું કાંઈ એક્સપિરિયન્સ કરી આપણે.
બીજા ગામના માણસો છે એમને જોડે વાત કરી. શું નામ છે આપનું?
નરેન્દ્રસિંહ.
નરેન્દ્રસિંહજી, આ જે બાળકો વાત કરતા હતા ભૂતની, તમે ક્યારે ભૂત જોયું તમારી લાઈફમાં?
નહીં.
તમારું શું માનવું છે, ભૂત હોય છે?
મારી 25 વર્ષની ઉંમર છે, મેં હજી લગ્નમાં કોઈ દી આ બનાવ જોયો નથી, આ બનાવ જોયો નથી.
તમને ભૂતથી બીક લાગે છે?
નહીં.
નહીં લાગતો. તો આ હતા આપણી સાથે બીજા એક સ્થાનીય માણસો. આવો કંઈક બુજુર્ગ લોકો બેઠા છે, એમની જોડે વાતો કરીશું, શું ભૂત ભૂત હોય છે કે નહીં આજે જાણવા મળશે. શું નામ છે આપનું દાદા?
બહુભા.
બહુબા, આ જે બાળકો વાત કરે છે ભૂત પ્રેતની, તમે ક્યારે ભૂત જોયું છે?
ના.
આમ ભૂત હોય છે?
ના.
ભૂત ભૂત.
આ મને નહીં.
આ દાદા કહે છે મેં જોયું. આવો દાદા જોડે વાત કરશું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દાદા, શું નામ છે દાદા આપનું?
મારું નામ મંગળસિંહ.
મંગલસિંહજી, આજે નાના ટેણીઓ વાત કરતા હતા, હું આ ગામની અંદર આવ્યો કે ભૂત જોયો, અમને ફાટી ગઈ, અમારો બીક લાગતો હતો. તો તમારું શું કહેવું છે, તમે ક્યારે ભૂત જોયું?
મેં જોયું હતું.
કેવું દેખાવામાં કેવું લાગે ભૂત?
હું ઘોડી લઈને જતો હતો અને વાહે ત્રણ ચાર બાઈઓ આવતી હતી. એટલે એ કે દાદા ઘોડી હરવી હાકો ને કે અમે વાહે આવી.
અચ્છા,
મેં ઘોડી ફૂલ ભગાડી, હાથ ગયો તો વાહે બાયું દેખાણી એ ભૂત.
તમને કેવું લાગે? તમને થોડો બીક વીક લાગ્યો?
બીક તો લાગે જ ને હોય તેથી તો હોય તો હા વાહમું તો લાગે જ ને.
કેટલી ઉંમર તમારી દાદા?
મારી 75 76 વર્ષ.
આ 75 76 વર્ષના દાદા, એમને પણ બીક લાગી.
હા,
તો આનાથી મને થોડો થોડો બીક લાગી રહ્યો છે હાલાકી. તોય કોઈ નહીં, આપણે ગભરાઈશું નહીં. હજુ ઘણા બધા લોકો સાથે મળીશું અને જે લોકો બીવે છે એમને શું કહેવા માંગો છો?
નહીં, હકીકતમાં મેં જે તમને વાત કરું સત્ય વાત કરું છું.
સત્ય વાત.
એટલે મારાથી એમ કહી ગયું એ કે દાદા ઘોડી ધીરી હાકો. એટલે મેં કીધું ભાઈ છે ને મારે થાય મોડું, મારે ઘોડી જવા દેવી. એટલે ઘોડી મેં જવા દીધી અને પાછું હાથ દળના પાદરમાં જોયું તો બાઈ વાહન વાહન
ઓ my God. તો આવો આપણે બીજા લોકો સાથે મળીશું, એમની જોડે વાત કરીશું. તમે ક્યારે ભૂત જોયો છે? એમની જોડે વાત. શું નામ છે આપનું?
ચુડાસમા છત્રપાલ.
છત્રપતિ, તમે ક્યારેક ભૂત જોયું છે? જે બાળકો વાત કરે છે અમારા ગામમાં આવું ભૂત છે, અમારે ફાટી ગઈ, અમારે બીક લાગે છે એવું?
ના. ના, મેં કોઈ દી નથી જોયું.
देखा आपने लापरवाही का नतीजा है।
કોઈ દી નથી જોયું. શું માનો છો તમે, ભૂત પ્રેતમાં માનો છો?
નહીં. નહીં.
ભૂત હોય છે તમારા હિસાબથી?
હશે, ખબર નહીં કઈ.
હશે, ખબર નહીં. બીજા કાકા અહીંયા ઊભા છે, એમની જોડે વાત કરશું. કાકા, જે સૌથી પહેલા આપને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
દાદા, અહીંયા ગામની અંદર હું આવ્યો, મેં જોયું નાના નાના જે બાળકો છે ભૂતની વાતો કરે છે. મને પણ થોડું બીક લાગવા માંડ્યું છે અત્યારે. તમારું શું કહેવું છે, ભૂત પ્રેત હોય છે આમ?
ના, એ સાચું છે, મેં જોયું હતું.
અચ્છા, તમે પણ જોયો તો?
હા, જોયું હતું.
કેવું લાગે છે ભૂત દેખાવામાં?
એમ પાઘડી બાંધેલો જણ ને સોયણી બાંધેલો હતો અને એમનું મોર ને મોર ને મોર ને મોર મારી મોર ને મોર નીકળી ગયું.
અચ્છા, પાઘડી બાંધેલો.
હા, પાઘડી બાંધેલો.
બિલકુલ. કેવું લાગે જ્યારે તમે ફર્સ્ટ ટાઈમ ભૂત જોયો ત્યારે?
એમ કે મોઢા કર્યો હતો, હારે થવા હારે થયો જ નહીં.
ઓહો, એવું હારે થયું જ નહીં.
ના,
બિલકુલ બિલકુલ. કેટલી ઉંમર હતી જ્યારે તમે ભૂત અંદાજિત જોયું હતું ત્યારે?
ત્યાં 30-35 વર્ષ
30-35 વર્ષના હતા. અત્યારે શું માનવું છે તમારું, ભૂત પ્રેત હોય છે આમ?
છે, છે.
હે ને, લોકોને બીવું જોઈએ એમ.
હોય શકે ભાઈ.
એક કાકા છે, બીજા એક ભાઈ છે, એમની જોડે વાત.
આને મને ખબર નથી, અમે જોયું નથી.
તમે ભૂત આમ ભૂતમાં માનો છો તમે?
કોણ?
ભૂત પ્રેતમાં
ના ના ના,
એનો માને એ આ મિલિટરી
નહીં માનતા.
નહીં નહીં નહીં.
માણસ.
ચાલો હવે આપણે જઈશું વડલાના ઈ વૃક્ષ નીચે, જે વૃક્ષ નીચેની વાતો કરતા હતા નાના નાના. આ ભાઈ પણ જાણકાર છે, એમની જોડે વાતો. શું નામ છે આપનું?
દાદા હું પૈસા દઉં
રવિરાજસિંહ.
રવિરાજજી. આ જે બાળકો વાત કરતા હતા ગામના કે ભાઈ ગામમાં અમને ભૂત દેખાયો, પછી અમારી ફાટી ગઈ, તો આ જોઈને મારો વિડીયો બનાવવાનો મારી પણ મને થોડી આમ સમજી શકો છો. તો તમારું શું કહેવું છે, ભૂત પ્રેત હોય છે આમ?
હોય, કોઈ કોઈ માણસોએ કોઈ જગ્યાએ જોયું હોય, કોઈ માન્ય કરે, કોઈ ન કરે.
તમારી ઉંમર કેટલી અંદાજે?
મારી 37 વર્ષ.
37. તમારી જે ઉંમર છે આ પ્રમાણે તમે બાળપણથી હજુ સુધી ક્યારે ભૂત જોયું નથી?
ના, મેં નથી જોયું.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
તમારું શું માનવું છે, ભૂત હોય છે આમ?
હોય, કોઈ જગ્યાએ હોય, કોઈ સમય થાય.
હોય. બિલકુલ. કોઈ સમય એવું હોય ત્યારે ભૂત, ભાઈનું કેવું છે, કોઈ સમય એવું હોય, આડો અવળો સમય હોય ત્યારે ભૂત હોય જ છે. એક બીજા બા આવી રહ્યા છે, એમની જોડે વાતો કરીશું. સૌથી પહેલી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જેમ
આ લોકો જે કહે છે, ગામના નાના નાના બાળકો કહે છે અમે ભૂત જોયું, અમારી ફાટી ગઈ, તમારે શું કહે છે, ભૂત પ્રેત હોય છે આમ? ભૂત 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 હોય છે દાદા? ભૂત ભૂત હોય છે?
હું કઈ સાંભળું નહીં.
અચ્છા, તો દાદા કઈ સાંભળે નહીં, તો કઈ નહીં, આપણે જઈશું હમણાં વડલાની વૃક્ષ નીચે, ત્યાં જે બાળકો વાત કરતા હતા ભૂત પ્રેત છે, હું એકલો જઈશ ત્યાં, આપણે મહેસૂસ કરીશું આજે રિયલમાં ભૂત હોય છે કે નહીં હોય છે, એ તમને એક એક્સપેરિમેન્ટ કરીને જણાવીશું. બન્યા રહો અમારી સાથે લગાતાર. કેમેરામેન શિવરાજસિંહ સાથે. તો એક બીજા કાકા અમારી સમક્ષ આવી ગયા છે, રામજીનું મંદિર છે સામે. કાકા, શું નામ છે આપનું?
વનરાજ છે.
વનરસિંહજી, આજે નાના નાના બાળકો ટેણીઓ વાત કરતા હતા ગામની અંદર ભૂત જોયું તો પછી અમારી ફાટી ગઈ, તો તમારે શું કહેવું છે, ભૂત હોય છે આમ?
ના ના, નથી જોયું કોઈ દી.
તમે ક્યારે ભૂત જોયો છે? ભૂત નથી જોયો. તો આ શું એક મેસેજ શું આપશો લોકો જે ભૂતથી બીવે છે એમને?
એ ખોટું છે, અફવા છે, અફવા.
અફવા છે. તો આ કાકાનું કહેવું છે કે બધું ખોટું છે, અફવા છે, ભૂત પ્રેતમાં માનતા નહીં તમે. જય શ્રી રામ, હનુમાન દાદા જે હનુમાન ચાલીસાની ચોપાઈ છે, ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે, આવું મંત્ર જપી લેવાનું, તમારું ભૂત તો શું ભૂતના દાદાએ તમને ન નડે. ચાલો હવે આપણે થોડી ભૂતની મુલાકાત લઈશું. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ અહીંયા ગામની અંદર જે લોકો બેઠા છે. આ એક કાકા જે છે અહીંયા ચશ્મા પહેરીને બેઠા છે, એમની જોડે વાતો. કાકા, તમારે ગામની અંદર હું આવ્યો, મેં જોયું અહીંયા નાના નાના ટેણીઓ વાતો કરે છે ભૂતોની કે ભૂત જોયું અને અમારી ફાટી ગઈ. તમારે શું કેવું છે, ભૂત પ્રેત હોય છે આમ?
ન હોય, ન હોય.
તમે ક્યારે ભૂત ભૂત જોયું ત્યારે?
નહીં નહીં, કોઈ દી જઈને
પાછળથી આવે છે પ્રદીપસિંહજી છે, આપણા મિત્ર છે, એ થોડી વાતો કરી છે, એ કહે છે ચુડેલ જોઈ. પ્રદીપસિંહજી, આ જે બાળકો વાત કરે છે ભૂત પ્રેતની, ભૂત જોયો, તો તમે શું જોયું આજ સુધી આપણા લાઈફ?
મેં તો સુડેલ જોઈ, એ દાદા કહેતા હતા.
દાદા કહેતા કેવી લાગવા, મને દેખાવમાં કેવી હતી ચુડેલ?
બહુ સુંદર હતી.
મને તમને કેવું લાગ્યું જ્યારે તમે ચુડેલને સામે જોયું ત્યારે?
ત્યારે બહુ અસર લાગ્યું મને કે દાદા રાજી થઈ ગયા ચુડેલને જોઈ.
તમને બીક બીક નહીં લાગ્યો આમ?
બીક આપણે કેની બીક લાગે? હા દાદા,
બાકી તમારે શું કેવું છે, લોકો જે ભૂત પ્રેતથી ડરે છે એમને શું એક મેસેજ આપશો?
તો હવે દાદાને ખબર હું જોયું હોય ને હું થતું હોય.
તો આ હતા આપણી સમક્ષ પ્રદીપજી અને દાદા, તમને વિડીયોમાં કેમેરામાં જોયું હમણાં. તો આમ લોકોએ ચુડેલ જોઈ હતી. હવે ચુડેલ તો કેવી હોય છે મેં આજ સુધી લાઈફમાં જોઈ નથી, જોઈશ ત્યારે તમને વિડીયોમાં જણાવીશ. ચાલો બીજા ગામના લોકો સાથે મળીશું, એમની પાસે વાતો કરીશું કે ભૂત વિશે લોકો શું માનવે છે અહીંયા ગામની અંદર. અને એ ગામનો એ એરિયામાં પણ જઈશું જ્યાં લોકો ભૂત પ્રેતથી બીવે છે. આ જે તમે દેખાઈ રહ્યો છે વડલાનો વૃક્ષ છે સામે, બહુ સુનસાન એરિયો છે, હજુ બે ચાર માણસ બેઠા છે લગભગ ને ત્યાં.
અમારા બીજા મિત્ર મળી ગયા છે અહીંયા ગામની અંદર, જે નામ છે એમનો ગિરાજભાઈ. ગિરાજભાઈ, ઘણા બધા જે ટેણીઓના મેં વિડીયો શૂટ કર્યો, ટેણીઓ કહે છે આ ગામના કે લોકો આ ટેણીઓ જે છે ભૂત જોયો છે, એમને ભૂતથી બીક લાગે. તમારું શું માનવું છે, રિયલમાં ભૂત ભૂત હોય છે?
કાંઈ હોતું નથી, પ્રદીપસિંહને પૂછી જો એની બધી.
બિલકુલ. અને લોકો ભૂતથી બીવે છે, એમને શું એક મેસેજ આપશો તમે?
મારે.
હા ભાઈ, પણ ભૂતથી બી ગયા એક બે વાર.